મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને અમારે આજે આવ્યા છે મહેમાન, મારી બેન ને મારી ભાણકી. આમ જો અહીંયા લઈ માનો, આ સ્પેશિયલ હે ને સુરત થી પાવભાજી ખાવા અહીંયા આવ્યા છે.
હાય હાય કરો.
જોવો, પાવભાજી ખાઈ હે.
હાલો તમારે ખાવી.
જો રોવા માંડી, રોવા માંડી.
રાયડું પાડીમાં તો
એ હાલો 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 હાલો.
કોને માર્યું?
જો
કોને માર્યું?
ઓ,
જો જો, રડવા માંડ્યું.
ચા દૂધ, ચા દૂધ પીએ બેટા, ચા
જો,
એ
દૂધ.
અમારા ઘરમાં એ કોઈ છોકરા નથી, પણ આ એક હે ને કોઈક છોકરો આવે ને તો રમાડવા માટે રાખ્યો આ સ્પેશિયલ.
રાયડું છે. જો માનું બહુ રાયડું ન નાખતો તો નહીં લે.
જોવો માનું, તારા જેવો જ છે. જો, આ બધાને હાય કર દે, હાય
ટાટા.
હાય કરો.
હાય.
નહીં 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 નહીં.
તો દક્ષભાઈ કેવો કરતો હતો?
આ મૂડ નથી, છોકરાનું મૂડ ના હોય ને એટલે કાંઈ ના કરે.
હે મારો પી લે, ચા પી લે, ચા પી લે.
જો ઓલો જો બેન, તમે પાવભાજી ખાવા આવ્યા
હા, અમારે આવું જ પડે ને.
સુરત થી ડાયરેક્ટ
હા,
ઉપલેટાની પાવભાજી.
ઉપલેટાની પાવભાજી ખાવા?
હા
સુરત થી ડાયરેક્ટ અહીં ઉપલેટાની પાવભાજી ખાવા પૂગી ગયા. જુઓ, બે મમ્મી ને દીકરી બે. જુઓ,
દીકરી તો ચા દૂધ પીએ છે, એ પાવભાજી ખાય છે.
હે
પણ અમે છે ને મહેમાનને અલગ અલગ ખવડાવે એટલે અપકે ન પડે બહુ.
હા, મહેમાન ના આવે ને તો જો રસ્તો હોપી જ દઈએ, પણ ભેગી પાવભાજી હે, બધું છે.
કોઈને પંજાબી રસ તો કોઈ અટતું જ નથી હવે.
હા
હા
આપણે દાંત કાઢ્યો એટલે બી ગયો.
જો, અમે દાંત કાઢ્યા ને તો બી ગઈ.
જો
બોલો, હવે આવા કેમ આવો છે?
પેપલા, આ ભીંભા પરિવાર.
હે પેપલા,
હે
એમને આ પાવભાજી ખાવા આવ્યા હે? માનું તમે પાવભાજી ખાવા આવ્યા તમે અહીંયા?
ભાજી નથી ખાવી?
હા, કે હા.
તાર ભાજી નથી ખાવી?
હે એ બધાય પ્રશ્ન પૂછી લ્યો. એક કામ કરો, 5 જણા પ્રશ્ન પૂછે, 5 જણા પ્રશ્ન પૂછે એવડા છોકરા.
આલે માનો બ્રેડ હાથમાં પકડો તો માનો એમ થાય કે ભાજી ખાય છે માનો.
જો
જો એ ભાજી ખાય એમ કે જો
પાવભાજી ખાઈ હો.
જો
તમને રસ નહીં ચાલે? હે માનું, રસ નહીં હાલે?
ના, કે ન ભાવે, કેરી ન ભાવે.
કેરી ના ભાવે?
અમે બધા મહેમાનને રસ ખવડાવીએ, અપકે પડી ગયો.
તો મિત્રો, અમારે મહેમાન આવે એટલે સુરત થી પણ આવે.
એની ચડી લેતા આવજો.
જો અમારી બેન આવી તો આજે પાવભાજીનો પ્રોગ્રામ કરી નાખ્યો. એટલે આમાં ભેગે ભેગ ફાયદો પણ કીને હે આ બેનને.
મમ્મી
જો, આ બેનને પણ ભેગે ભેગ ફાયદો હે, કારણ કે હું ખાવાનું ઓછું બનાવવું પડે, બીજી વસ્તુ એ ગરમીનું રસોડામાં જવું ના પડે, ત્રીજી વસ્તુ એ કે એસી ચાલુ થઈ જાય.
ગરમીનું રસોડામાં જવું ન પડે ને.
આ બધું જવા આવું છે આમાં.
હું જોઈએ
એટલે હે ને આ ખાવાનું આમાં કોઈક મહેમાન આવે ને તો મહેમાનનું બાનું કરીને આ બેને ખાઈ લે. જવો ભેગે ભેગ.
એટલે તો પડ્યા જ તાર.
હા, એટલે તો જવા આવ.
એટલે રસોડામાં ગરવું ગમતું જ નથી. હું મહેમાનની રાહ જોઈને જ બેહું કે મારા ઘેર મહેમાન આવે ને એટલે મારે બનાવવું ન પડે બીજું.
હા હા, જો
જો હમણાં નણંદનો છોકરો આવ્યો હતો તેથી બનાવવું પડ્યું હતું.
હા
પાછી આજે મારી છોકરી આવી છે તો છોકરીને પાઉંભાજી પાર્ટી ખાવી છે.
હા, આમ જુઓ, તમે અહીંયા પાઉંભાજી નથી જોઈ હતી?
મેં તો ખાઈ લઈ, બીજું હું પાઉં.
તમે સુરતથી અહીંયા પાઉંભાજી ખાવા આવ્યા બેન?
આઈની પાઉંભાજી સરસ હોય ને. સુરતમાં આટલી સરસ થોડી મળે.
સરસ હોય તો સુરતમાં શું વખણાય, શું ન્યાનું?
સુરતમાં આલુપુરી, રસાવાળા ખમણ, ફ્રેન્કી, સેવ ઉસળ, લોચો.
બધું? હે, લોચો.
અમને એવું કઈ ન ભાવે, અમને લોચા વગરનું ભાવે.
હા, કે તમે કઈ ખાધું છે? અમે તો એ બધું ખાધું.
હે, તો અમારે હવે સુરત આવવું જોઈએ આ બધું ખાવા, વટક મારવા તો પાછું જવું જોઈએ ને.
ઉનાળામાં ન જવાય, શિયાળામાં જવાય તો કઈ ખવાય. ઉનાળામાં ખાવું હું?
હે,
શિયાળામાં જવાય, ઉનાળામાં શું ખાવું?
ઉનાળામાં શું ખાવું એમ તો શિયાળામાં જવું, બીજું શું આપણે?
કઈ ખવાય હો. મેહુલે કહેવાનું રોજ અમને બહાર ખવડાવવા લઈ જાજો એમ કે.
હવ, રોજ બહાર ખવડાવે.
એને એટલું જ જોતું હોય.
અમે પાવભાજી ખાધી, તે હું ખાધું એ તો વિડીયો ઉતાર.
એ અમે તો હે ને થોડાક ડાયટ ઉપર ઉતરા, અમે ભાખરી ચામાં જ ખાય, બીજું કઈ મેળ ના આવે.
કાંઈ ડાયટ ઉપર નથી, અમે પાવભાજી ખાઈને પોતે ચા ભાખરી ખાય છે.
હે,
જો અત્યારે
તો ચા ભાખરી સિવાય બીજું હે ને આવું ના ખવાય. આ બહુ હે ને ઓલું શું કહેવાય, આમાં મસાલા હોય વધારે.
જો એને ચા ભાખરી ચાલુ છે.
જો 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 જો, પાઉંભાજીના હરક પદુડા તો જોવો, અહીંથી નામ ચીંધે.
જો
હે, ખાવું
બાબુ,
બાબુ.
બાબુ?
હા એ બબલાને બાબુ કહે.
આ જોવો તો ભેગો એક ઢીંગલા જોઈ.
અમે મહેમાન હાટુ જ રાખ્યો. જો એ બબલું એમ કઈ
બાબુ બાબુ. મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. અને અમે હવે ખાઈ લઈ પાઉંભાજી. અને આ બેનને આજનો દીની હરખાઈ થઈ ગઈ છે, કારણ કે હમણાં
પાવભાજી નથી, ચા ભાખરી ખાવા વાળો છે. તો ડેઈલી ચા ભાખરી જોઈએ, કાયમી ચા ભાખરી.
ચા ભાખરીની વાત નથી, આ અમે પાઉંભાજી
કોઈને હગાઈ કરવી ને તો મારે પેલા પૂછું કે એ છોકરીને ચા ભાખરી આવડે છે તો જ હગાઈ કરવાની છે મારે.
એવું નથી, આ તો ચા ભાખરી અમે કહીએ ખાઈએ, પણ અત્યારે એમ નહીં.
હા,
તમે વિચાર કરો, હવે દોડવા જતા હોય પછી એવું ખાઈએ તો એમાં મેળ આવે કે ના આવે?
મહેમાનમાં આવે તો ખાવું જ પડે ને. પછી મહેમાન શરમાય નહીં,
હે, મહેમાન હરમાય નહીં, મહેમાન તો આ ખાય જ છે, જવા દાબી દાબી ખાય જ છે મહેમાન. મહેમાન ક્યાં ના હરમાય છે? આ અમારે મહેમાન ખાય છે, જોવો ને.
એ તો ઘરના મહેમાન છે.
હે, એ મહેમાન આયા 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 આયા.
આ તો એ હરતા ફરતા ખાઈ લે ને પચી જાય.
આ ભેગે ભેગ દો હરતા ફરતા ખાય છે, એટલે જીરીક બ્રેડ ખાઈને પછી વહી જાય કે પાછું પચી જાય કે. જો હંતાઈ ગયો, જો હંતાઈ ગયો, હંતાઈ ગયો. આયા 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 આયા.
ખીચડી ખાઈ લીધી, હવે બ્રેડ ખાય છે.
પપેટ, પપેટ થી રમતા આવડે જ તમને કોઈને?
હે, જો
માનુષી આવડે.
જો માનો કેમ
માનુષી કેમ રમાય બેટા?
કેમ રમે? અહીંયા આવજી, દેખાડજી માનું,
જો જો
જો મામાને દેખાય, માનો મામાને દેખાય,
જો આમ
દેખાડજી.
મામાને દેખાય કેમ રમવાનું?
પપેટ કર બેટા. અરે વાહ, જો.
જોઈ લે, જોઈ લે, જોઈ લે.
જો કેવું દબાય, જો આવડી ગયું. હા, બે આંગળીઓ પડી.
જો એ જોઈ લે. હવે એને બોલતા આવડે કે આ પફેટ છે. જો આમ જો, હજી તો 14 મહિના થયા છે ને બોલતા આવડે. જો પફેટ, જો
બાબુ ક્યાં? માનો બાબુ ક્યાં?
બાબુ ક્યાં?
બાબુ પપ્પી કરી લ્યો, વાલા વાલા કરી લ્યો,
જોજો હમણાં એમને હજી 14 મહિના થયા, હમણાં હીકળાય. જો હમણાં કે માનું અદબ પાડો તો, હે માનું,
વાલા વાલા કરી લ્યો, વાલા વાલા કરી લ્યો.
માનુષી અદબ પાડો.
માનું અદબ પાડો તો, અદબ અદબ.
પપેટ.
પપેટ જ હવે દેખાઈ ગયો. પાછું આ એક પકડાય ને એના સિવાય પાછું બીજું મેળ ના આવે.
એ વાલા વાલા કરી લ્યો તો બાબુને વાલા વાલા કરી લ્યો.
આ બેહે રાહ જોઈને બેહે, એને એમ કે હું વિડીયો ઉતાર લે, એટલે રાહ જોઈને બેઠા હે. જોઈ કે ખાવું નથી.
જો હવે.
ખવાઈ ગયું ને?
વાસણની ઉપાધિ છે, રાંધવાનું તો આજ રસોઈ તો કરી નથી તો કઈ ઉપાધિ હોય.
હા.
ઓ, હવે તું ચા ભાખરી ખાઈ લે, તાર ચા ઠરી જાય.
તો મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ નવા બ્લોગમાં.